મોહન ભાનુસાલી પ્રેસિડન્ટ તોલાની આર્ટસ એન્ડ સાયન્સ હેલ્યુમિની એસોસિએશન કાલની જે પ્રિન્સિપાલ ઉપર હુમલાની જે ઘટના બની છે તેને આ એસોસિએશન ખૂબ જ સખત શબ્દોમાં વખોડી કાઢે છે આ જે બનાવ બન્યો છે એ બહુ ગંભીર ઘટના કહેવાય કારણ કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ લે છે અને એ કોલેજની અંદર પ્રિન્સિપાલ ઉપર રનિંગ વિદ્યાર્થીઓ એસવાય બી એના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વા દ્વારા સાહેબ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ જે ઘટના છે એ અજીબો ગરીબ છે અને બહુ દુઃખદ ઘટના કહેવાય કારણ કે પ્રોફેસરો અને શિક્ષક છે એ શિષ્યોના ગુરુ સમાન છે અને કોઈ પણ જાતનો ગુનો ન હોવા છતાં પણ આ વિદ્યાર્થીઓએ જે પ્રિન્સિપાલ ઉપર હુમલો કર્યો છે એ બહુ દુઃખદ છે અને પ્રિન્સિપાલ દ્વારા મને પ્રમુખ તરીકે જાણ કરવામાં આવતા આજે સવારે અમે અમારું એસોસિએશનના એ કારોબારી કમિટીના સભ્યો સાથે હું કોલેજમાં પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરી અને પ્રિન્સિપાલ સાહેબે અત્યારે અહીં આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાનું નક્કી કર્યું છે અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રનિંગ વિદ્યાર્થીઓ લગભગ હજારથી પંદરસો વિદ્યાર્થીઓએ કોલાની આર્ટસ કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન પગે ચાલી અને સાહેબ જોડે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે સાહેબ પ્રિન્સિપાલ સાહેબને સમર્થન જાહેર કર્યું છે અમારું એસોસિએશન પણ સમર્થન જાહેર કરે છે અને અમે પોલીસ તંત્રને પણ એવું નિવેદન કરીએ છીએ કે આ ફરિયાદને તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને જે આરોપીઓ આવું જગન જે કૃત્ય કર્યું છે તો તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવું અમારી એસોસિએશન વતીથી આદિપુર પોલીસ સ્ટેશનને રજૂઆત કરીએ છીએ મારું નામ વિજય મહેશ્વરી અને આર્ટસ એન્ડ સાયન્સમાં હું અભ્યાસ કરું છું કાલે જે બનાવ બન્યો બપોરે બે વાગે જે બારના તત્વો છોકરાઓ હતા જે પ્રિન્સિપલને અશબ્દ બોલ્યા અને એના ઉપર હાથ ઉપાડ્યો અને જે બહુ ખરાબ વિગત બની છે કે જ્યારે પ્રિન્સિપલ સેફ ના હોય તો સ્ટુડન્ટ અને ગર્લ્સ કેવી રીતે સેફ રહી શકે છે તો અમારી માંગ છે પોલીસ તંત્ર કે ત્યાં સિક્યોરિટી વધારે અને ત્યાં બી બધાને જોવે કે શું ચાલે છે શું નહીં બસ એવી અમારી માંગ છે આપના હિસાબે આનું કારણ શું હતું કે પ્રિન્સિપલ